આ હા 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 હા, આ સોસાયટી વાળા થોડાક આમ રૂપિયા વાળા એવું લાગે છે. એનો રોપા જોઈને હું ખબર પાડી ગયો. એમ તો રોનો ધંધાદારી ખરી ને. હવે મારો બેટો ધંધો કરવા માટે કંઈક મોનોપોલી વાપરવી પડશે તો ધંધો થાશે, નકા નહીં થાય. શું? હા હા, અડધું હિન્દી ને અડધું ગુજરાતી મિક્સ કરીને બોલું એટલે એને એમ લાગશે કે આ તો ચોક બારેથી ધાબળા વેચવા આવ્યો છે. એટલે હેડી લઈને ધાબળા વેચી કાઢીશ, બરાબર? ચિયાકનો ગાળિયો તો કરવો છે આજ. હા, ઉપરવાળા. એ આયો શિયાળો ધોશો હું તો નકે મગનભાઈ તમે મોદા થાશો.
એ બકુલ, હું તને એક વાત કહું,
હા, એટલે કલને પોદા એક ની બે કલને તું તો માલો જીગલી મિતલા છે.
તું હે ને આ ગાવાનું રેવા દે, કાગડા જેવો અવાજ હે તારો, કાગડા જેવો.
હા, તાલા બાપ નો તાપેલો તાલો વલે ચાલ રાકેશ ભાઈ બાલો દેવો અવાજ જેવો આયા છે.
મારા બાપનું તપેલું તો તારા બાપનો વાટકો.
એટલે લે કાચા વખન મુલા, શું તાલા બાપ ને વાત તો ના બોલતા આવડતું ના બોલવું, સોનું મનું હુઈ જા. અને હું શું કહું છું, આમ નામ ખેથા તો ની તું લાતે કલતો હોય ખબર છે ને, ધોસામાં માલા ભેગું ઊંઘવું હોય ને તો ધોસો ખેંચ ખેંચ નીકળે ને કોક કોક દાડો રાતે બે વાગે ને મોલિયા બોલશે પાછો.
હા,
હોય હોય
હવે ઘણા દાડા ખેંચામ તોણી નહીં થાય.
એટલે ઘણા દાલા નહીં થાય એટલે બધા શું છે કે ને?
ઈ તો કાકો હે ને એમ કેતા તા કે વહુલાઈ આલવાની હે મને.
હા છે ને, હા તને છે ની મન કાકે મને કીધું મારે લાવવાની એ.
તું તો હજી નાનો હે.
તો નો નો છે તમે નાનચીક બહુ લાવજો.
ના હો, ઈ ખોટું પડે.
હે, અને તને એકલા લાવવાની
ના, કાકે કાકે એમ કીધું કે મગનને એકને અવલાઈ આલશે.
તો મન નહીં લાવી આલે તને લઈ આવશે.
ના, અને
હવે દાદા હું દાતું લે નકા માલી શું ને. ઓહો, હા
અને તું હે ને તને તારે મને તારા ભેગો રાખવો હોય તો રાખ, બાકી માજના મત પાડ, નકા મજા નહીં આવે.
હા, હવે તાલા માજ ન ઓ માદા ના આવે દાતા લો અહીંથી માદન જ નથી ને તાલા માદના પલ્લેમાં માદના હોય તો માદના પલ્લે પલ્લું લે સોનું મોનું.
આ માયું હે.
હા તાલું હોય તો હું જેમ ના મન પગ ના આદાલ તો નક પાછું પેલો સીધો ન્યાસો પલ્યો શું હોય.
ઓય, તું હું કાકાને કઈ આલી.
લાન કાકાની વહુ.
હમ. હા. એ ભગવાન, આહાહાહાહાહા. એ તાંબળા તાંબળા લઈ લો તાંબળા, એ ગરમ ગરમ તાંબળા, એ શિયાળાની ટાઢમાં ઓઢેવા તાંબળા આયા ભાઈ. અરે શું આપણે નથી ગયું કોઈ અડધું હિન્દી ને ગુજરાતી મિક્સમાં ઠપકારવું પડશે. એ ઉનાળે મેં ઓઢને વાલા તો એટલે ઉનાળાની શિયાળે, એ શિયાળે મેં ઓઢને કા ગરમ ગરમ તાંબળા આ ગયા ભાઈ. તાંબળા એકદમ આમ જુઓ, ઓન કા તાંબળા હે તાંબળા ભાઈ, તાંબળા લઈ લો તાંબળા, પંદરસો કા ચાર, પંદરસો કા ચાર. ઓ ભાઈ તાંબળા લેના આયા તાંબળા, કાળા ધોળા પીળા ઉદા કલર કા, વાદળી કલર કા, સફેદ કલર કા, એકદમ ગરમા ગરમ પકોડે દેવા તાંબળા આયા. શિયાળા में એક વાર રોઢેગા ના મોટા ભાઈ તો તમને ચાર ટાઢે નહીં લાગેગા. ઓહો હો હો, અલ્યા મદન, જેની જોતા તા વાત લઈ તો વાઘના આઈને ઊભા છે.
હા, ચામાં
એટલે ચમ એટલે તો આપલા ધોસા હાથું ખેસા તો નીકળતા તા કે નહીં, બરાબર? તો હવે આ ભાઈ આયા છે ધોસા વેચવા, તો આપણે અહીંયા કંથી બે ચાર ધોસા લેલા.
ખિસ્સામાં હુજે હે પેલા લુખેશ અને નથી લેવાના, માર કાકો ઘરે નહીં.
અલ્યા એ પુદા, તને ખબર છે મારા ખિસ્સામાં હુજે છે? એટલે ભલે ભાઈ, તને હુજે છે મારા ખિસ્સામાં છે કે નથી? વાત કરે છે વસે બોલે ખોટું પનોતી. ભાઈ શું ભાવ છે ધોબલા? હવે ભાવ કી વાત કરો ના મોટા ભાઈ, તો પંદરસો કા ચાર ધોબલા દેતા હું.
લે લેરા જા, પંદરસો રૂપિયા પડ્યા હોય તો.
તને નાના પાલિક વસે ના બોલ, મારી પાસે પડ્યા છે પંદરસો રૂપિયા. ભાઈ તમે ભાવ થોડાક વ્યાજબી કરો ને. અરે અરે આનાથી સસ્તા તમને ચાય ધાબળા નહીં મળેગા. મેં ઠેઠ દિલ્હી સે વેચને કે લીએ આયા હું.
એ બકુલ, મારું મોને ને તો ભમરા કાકાને પૂછીને લઈએ.
હા હવે તું છે ભમલા કાકાની બહુ, હું ભમલા કાકાની બહુ નથી લે, બધું પૂછી પૂછીને કરો. કાલે ભમલો કાકો સાના ડબ્બામાં પૈસા મેલતા હતા, મેં માલી નલી ઓછે ભાલ્યું છે, ઈ પૈસાના ધોંબલા લેવાના છે. લે લે, ભમલો કાકો કહેશે કે ધાધે મળતા હતા, વાત કરે છે. ભાઈ તમે ભાવ હલકે કરો. અરે મોટ ભાઈ ક્યાં તુમ ભાવ ભાવ કરતે હો, તમને કીધા તો ખરી કે પંદરસો માં બધે બધા. મગન તું આને હલવા ના દે તો આ એટલામાં બોલ્યો ને એટલા એના પાસેથી ધોસા લેવાના છે. અરે અરે ભૈયા, મતલબ મેરી જબાન फिसल गई, मैं, मैं मेरी गलती हो गई पैसा। मेरा कहने का मतलब है कि पंद्रह सौ का ચાર તાંબડા. ના હો ભાઈ, ઈ ના ચાલે. શું કેવું મદન હે, ઈ નહીં ચાલે. જેટલામાં તમે બોલ્યા ને એટલામાં ને એટલામાં તમારે હાલવા પડશે. મગન તું આને હલકવા દેતો નહીં, હું હમને જો ને હમને આવ્યો પૈસા લઈને આવું લો છું.
अरे अरे भैया यार उसको समझाओ ना, ये क्या है कि मेरे को गुजराती वो साफ आता है ना, तो इधर उधर हो जाता है, बोलने में मिस्टेक हो गई। मेरे कहने का मतलब था कि पंद्रह सौ का चार यार उसको समझाओगे मेरा घाटा हो जाएगा।
ઈ ની ચાલે, તમે જે બોલ્યા હો ઈ તો વર્તવું પડે ને.
એ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર. એ ઓલો ભાઈ પૈસા અને લાવો ધોસા. अरे भैया यार मेरा खरेखर सही में घाटा हो जाएगा, मेरी जुबान फिसल गई यार, थोड़ा बहुत तो कर लो। ये लो। કેવો મગનિયા મેલ પાડ્યો છે નહીં? હવે ભાઈ લો મત, એક કામ કરો, એ ઓલો સો રૂપિયા વધારે બસ, હવે રાજી થઈ દો. ठीक है भाई, जैसा आप बोलो, मेरी तो बोलने में मिस्टेक हो गई, अब मैं सेठ को क्या जवाब दूंगा। अरे भाई नुकसान हो गया। કેવો મેલ પાલ્યો નહીં મગનિયા?
હવે તો હે ને બે બે ઓઢીને ઊંઘશું, બે બે.
બે બે ઊંધી ઊંધી મેલા કલીશ પેલા તો મહેમાન આવશે ને શું કોથળા પાથળીશ?
સોરી ઓ બકુલ, લાવ અંદર મૂકી દઉં.
હાલ અંદર નથી મેલવાના, પૂછ ચમ.
ચમ?
ભમલા કાકાને સલપલાય ચાલશે. એક કામ કર, ચાલ મો લાખું અને ચાલ તું લાખ, બરાબર? એ ત્રણ અને આ ચાલ, એ ચાલ તું લાખ લે. ઓકા મજા કેવી આવે નહીં? કોમ થઈ ગયું, હવે ઉપડવાનું છટકવાનું વધ્યું. આવા ને આવા નંગ મળ્યા રે ને તો મારું કોમ થઈ જાય, મારું હેડ્યો જાય ભાઈ. પૂરે પૂરા હોળશો થોડાક રોયા એમાં હો વધારાઈ ગયા. અલે ચાનું છે ભાઈ ને ચમાયું ભૂપું એકલું ને એકલું દખેરું, કોણ છે તું? અરે અરે કાકા એવું કોઈ નથી, આ તો હું રસ્તો ભૂલી ગયો તો, મારે ગોમ બાજુ જવું છે, ચેમણાથી જવાય? હા ભાઈ આ રસ્તો દાયરો ને સીધો ગોમમાં જાય છે. રેડી ઉપડો આંડો લીટિયા મારતા ઉપડતો હટ પાછા. લાગે છે આ કાકો ઓલા સોટલી વાળાનો બાપ જ લાગે છે. મને અહીંથી છટકવા દે ને કામણા. ઓહો હો હો, આ જોવા મારા દીકરા નંગ સાહ પીધેલી પાડાના કોળી ઘરમાં હતા એટલા બધાય ધોસા લઈને હુતાઈ. એટલે તમારા માથે ટાઈટ પડી પડે છે કેમ છોકરું? અલ્યા એ ભમલા કાકા, શું પોદું લાલ્યું પાલક ખોતી હોંક બગાલો છો? હવે તમને ખબર છે કે આપણા ઘરમાં ધોસા ટોટલ કેટલા હે? અલ્યા હોય ને મારો બેટું બકુલિયા, આપણા ઘરમાં તો હા બે જ ધોસા છે. આ તો બીજા બધા ચાથી લાયા, ચાથી ચોરી કરીને તો નથી આયા ને નબળું.
અલ્યા એ કાકા, હવે તમે કાકો છે એટલે કોઈ કહેતા નથી. એમને બીજો હોત ને તો બે કાન મૂલામાં ભતલાઈ જોત. વાત કરો છો, સોલી કલા એવા લાગે છે તમને? આ તો એક દિલ્હીના ભાઈ આયા હતા, એ ભાઈને અમે છેતરી નાખ્યા. મારા બેટા, એટલે તમે બે હવે છોકરા થઈ કેમ કેમ છેતર્યો એને? એ કાકા તમે જુઓ, આ એક થોભલો ચેટલાનો કહેવાય? હવે આ ધોસાના તો બટી હવે મૂળ ચાર હે પાંચસો રૂપિયા તો લેરા. હાલે લો ને બધું બધાય જોવો ને. એ ઓછા ભમલા કાકા ધોસા બતાબા આયા. લાય આઈ દે, ઈ આપલો હે ને, લ્યો.
આપલો હે.
ઓહ મારા બેટા મારા ધોસા તો પણ એમ લીધા હો છોકરાએ. કેટલા આઠ છે ને? એક. વાહ ભાઈ વાહ, ધોસા બાકી ધોસા આખો શિયાળો હોરો નીકળશે. મહેમાન આવશે તો હસવાશે. આ શું છે લ્યા? આ ગોદડીયો લીધો છે કેમ? અને આ શું? આ તો ફાટેલો છે લ્યા તારી ભલે. અને આ શું? આ તો આ ધોસા છે લ્યા. આ ઓહો, આ આ ધોસા, આ તમે ધોસા લીધા હે? અલ્યા હવે એક બીજાના મોઢા જોયા વગર મને એમ કહો કે આ આ આવા ધોસા ફાટેલા તૂટેલા ધોના પાંચસે માં નાલ્યું, પાંચસે માં પંદર હેની વાત મત કરો તમે. આ મારા બેટા પણ બોલતા નથી. એ બીજું તો જો તેલ લેવા તમે આ પૈસા ચોથી લાયા ઈ તો કહો.
બકુલ હે ને ઓલા ચાના ડબ્બામાં તમે હંતાડ્યા હતા ને ઈ લઈને આવ્યો હે.
હમ તારી ભલી થાય તારી. અલા ઈ પૈસા ડોબાના ખોણના ભરવાના હતા અને મારા બેટા મરી ગયા હતા, ઢાઢા ફાટેલા ને તૂટેલા ઢોસા લઈને બેઠા વાત કરે છે. તે કીધું તું ઢાઢવા વાત કરે, એને કીધું તું.
ના, મેં નહીં કીધું, ઈ પૈસા લઈને આવ્યો હે.
ચાલુ તો વાત કરે, ચાલો હતો તું કે મારે હું તું તે વાત કરે છે એટલે હાલો હવે લોહી મત કોણ ભાઈ છે.
મેં મેં તે કીધું તું.
હવે ભમલા કાકા આનું શું કરવાનું? કરે શું તારા બાપનું તપેલું વાત કરે છે? આ ધોસા વેચવા વાળાની મોનોપોલી હોય છે. પેલા તમને એમ કે છે કે પાંચસો ના ચાર, પાંચસો ના ચાર, અને રોણી જોઈ ની રહી બોલ છે કે પાંચસો ના બધાને તમે પછી જોવાય નારો રખમન રખમન. આ ફાટેલા ધોસા લઈને બેઠા, સુધરો સુધરો, મારું હારું ભિખારી કરશો ભિખારી. તમે મને પૂછ્યા વગર એક રૂપિયાની વસ્તુ ઘરમાં લેતા નહીં તો તમને કહી ગયો છું. સાચી વાત છે હો મગન, આ ધોબલા વાલા છે ને હાથે કરીને આવું બોલે અને આપણને સેટલતા હશે. હાલો ભમલા કાકા, હવે બીજી વાર આવી ભૂલ અમે નહીં કલા. હે મગન?
બીજી વાર ગમે તે આવશે ને તો અમે અહીંયા પાસેથી નહીં લો.
હારું હવે મેલો આપણા ઘરમાં હવે ક્યાંક કામ આવશે આ ડાવડા બરાબર. અને હું ચાક હવે પૈસાનો જુગાડ કરીને આવું ખૂટેલું.
અમે તો કામ હોય તમારા.